જય માતા તમામ મિત્રોનું. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે વઢિયારા વાછરડા જોઈ રહ્યા છો તે મયુરસિંહ જાડેજાના છે ને તેમને ટોટલ જવાબદારીથી જોડી વેચવાની છે. તેઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ચારબારા ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને આવી જાહેરાત મૂકવા અમારો કોન્ટેક્ટ કરો. ઓકે મિત્રો, જય માતાજી.
લલકારી.
હા ઉસ્તાદ.
તક ધીના ધીન, તક ધીના ધીન. ભાઈ ભાઈ, કાન આવો તો માખણ ના માટ છે રે, એ કાન આવો તો માખણ ના માટ છે રે. આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, આખા વ્રજને વાલમની વાટ છે રે. કાન આવો તો માખણ ના માટ છે રે,
એ કાન આવો તો માખણ ના માટ છે રે.
તને વગડા ગોવાળો ગોતતા રે, તને વગડામાં ગોવાળો ગોતતા રે. એના ખડિયામાં તારા હાટું ભાત છે રે,
એના ખડિયામાં તારા હાટું ભાત છે રે.
કાન આવી તો માખણ ના માટ છે રે,
એ કાન આવો તો માખણ ના માટ છે રે.